નમસ્કાર, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું HK સંદેશ વિડીયો channel માં. આજે આપણે વાત કરીશું kodinar તાલુકાના વિઠ્ઠલપુર ગામમાં limestone ની chori તંત્રએ પકડી પાડી છે તેની. જાણવા મળતી વિગત મુજબ, collector દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ રેવન્યુ વિભાગ તથા ખાણ અને khanij કચેરીની સંયુક્ત ટીમ દ્વારા kodinar તાલુકાના વિઠ્ઠલપુર ગામના સર્વે નંબર 38 પૈકી 118 હેક્ટર વિસ્તારમાં બિલ્ડિંગ limestone ખનીજની પ્રવીણભાઈ વાલજીભાઈ રાઠોડના નામની કોરી લીઝની ટીમ દ્વારા તપાસ કરી માપણી કરવામાં આવી હતી. આ તપાસ અન્વયે આ લીઝ વિસ્તારમાંથી 85,764 મેટ્રિક ટન જથ્થો વધુ ગેરકાયદેસર રીતે નિકાસ કરવામાં આવેલ હોવાનું તપાસમાં જણાઈ આવ્યું હતું. આ લીઝમાં થયેલ ગેરકાયદેસર નિકાસ બાબતે કુલ 4,32,25,056 જેટલી દંડની રકમ વસૂલવા માટે નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો આવા જ વિડીયો માટે જોતા રહો આપણી channel HK સંદેશ વિડીયો. નમસ્કાર.